કડી નગરપાલિકા શબને કચરાના ડબ્બામાં પરિવહન માનવતા પર આંચકાપદ ઘટના. કડીના બાવલુ પોલીસ સ્ટેશન હદની પાસે નર્મદા કેનાલમાંથી એક માનવીય દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં એક મૃતદેહ કચરાના ડબ્બામાં મૂકવામાં આવી રહ્યો હતો. આ ઘટના સ્થાનિક નગરપાલિકાની ઉથલપુથલ વહીવટના પરિણામે બની રહી હતી, જેના કારણે મૃતદેહનું યોગ્ય સન્માન કરવામાં ન આવ્યું હતું. ઘટના પર રોષ પ્રકટ કરતા સ્થાનિકો દ્વારા કચરા માટે વપરાતી ડબ્બામાં લાશની વિવાદાસ્પદ સ્થિતિ સામે આવી. વહીવટમાં ઊંડા ખોટા દેખાવ અને સંવેદનશીલ મુદ્દે નગરપાલિકા પાસે યોગ્ય વ્યવસ્થા ન હોવાની ચિંતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. મૃતદેહ પામેલ વ્યક્તિના મૃતદેહને કડી કુંડાળ હોસ્પિટલ ખાતે પીએમ અને પીએમ માટે લાવવામાં આવ્યો હતો, પરંતુ એ પ્રમાણે કચરાના ડબ્બામાં લાવવાના કિસ્સા પ્રસ્તુત થઈ રહ્યા છે. આ બાબતે કડી નગરપાલિકાના ચીફ ઓફિસર પાસેથી આવું નિવેદન મળ્યું હતું કે અમે આ પ્રકારની ઘટનાઓ માટે જવાબદાર અધિકારીઓને ચેતવણી આપીશું અને આવું ફરી ન થવા પામે એ માટે પગલાં લેવાશે. કડી નગરપાલિકા દ્વારા ભવિષ્યમાં આ પ્રકારની ઘટનાઓ અટકાવવાની કામગીરીનો દાવો કરવામાં આવ્યો છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો Prakop News સાથે. Reporting by Yash Gupta.